જો ઓ બાપા, કેવું છે આયે જી ભાઈ, આ ઓલું જેવડું છે.
એક ટીટમ છે. કેવડું છે જેવું
ફેમિલી હવે પાંચમું પાંચમું જાળ જોવે છે, એટલે કે જાય છે જોવા. લે એ વયું દા પકડ.
જીવડો. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જઈએ છીએ દરિયામાં. તમને ઘણા ખરાને ખબર છે કે કાલમાં આપણે લાટ બધા જાળ બાંધ્યા અને ફેરવા ખાઈ પર મને હાસડ ગયેલા બહુ હાલી હાલી. અને છે ને આપણે કાલમાં લાટ બધા જાળ બાંધ્યા હા, તો આજમાં આપણે જોવા જવાના છે અને બે સવાલ આપણે ભેગો કર્યો છે તમને બધાને દેખાડવા હાટુ છે. તો ખાસ કરીને તમે બધા વિડીયો બનાવી તો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ કરી દેજો સબસ્ક્રાઇબ. તો જઈ ફટાફટ ચાલે
ફેમિલી જલ્દી જલ્દી જાય છે એમ દરિયાની અંદર. એનું કારણ એ છે કે ઓલી બતક છે ને કે જગુની ખાતી, જો આ બતક કે જગુની ખાતી એમ પાસે પીગા ને તે ઉડીને વહી ગઈ, પણ આગળ એ પાછી છે ને પાછો ઘુમડો મારીને પાછી આવી છે અને પાછી છે ને એ અમારા જાળે બે છે. આઈ આગળ જોજો, હવે અમને ભાળી ગઈ કદાચ ભાગી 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 ભાગી. હવે જોઈએ શું થાય કઈ ખબર નથી. અમે જાય છે ને આ પાછી જલ્દી જાય તો તરીકે કેમ આમી જો કે
આવી જશે.
હા બાપ સોયત્રા કરી લે કાકા. ચાલો તો ફેમિલી જલ્દી જઈ દરિયામાં.
ઓલી પણ આમ તો એટલે ઘુમાડા ખાય
ઓ પૂછ્યું કોઈ ને? હા છે કે આ શાક બહુ ખાઈ જાય, કુણું શાક હોય ને આ મતલબમાં ઉડતી ઉડતી પકડીને ગમે એમ કરીને ખાઈ જાય કાંઈ.
બધું ખાય છે, ગમે એવડું શાક હોય, શેળવો હોય તો તેને ખાઈ જાય.
ને આવડા ધનજી ને વીરજી ને કુરજી પાછા તૈણી વેલ પેલા હલાવે છે, પણ દીકરા ઉડાડતા નહીં. બોલો હાલો તો જાય જલ્દી જાળે.
આ ફેમિલી આપણે બગીચે છે ઝાડા અને ઝાડા પોકતા વેસે ને આવી જશે ગુમલો. લાલ ચટક ગુમલો આવી ગયેલો હોય તો આપણે ગુમલો કાઢવાનું શરૂ પણ કરી દીધેલું છે.
બહુ ને બહુ ગુસ્સો જલે છે એટલે વાર લાગશે, પણ ગુમલો મસ્ત હે. હાલો તો ફટાફટ કાઢ લઈ. હા એટલે બે જાળ છે ને પેલાના રાવા દીધેલા એ જોઈ લીધા, એમાં એક ગુમલો આવ્યો અને હવે નવેસરથી નવા દાળના શરૂઆત કરી દીધી છે, એટલે કે નવા બાંધેલા ઈ શું હતી
હા, કાદી હતી
કાદી ઉસી થઈને પડી ગઈ તોય હા સડી જોઈ કે ઈ.
કે પડી ગયો.
હાલો તો ફટાફટ નવું જાળ છે, પણ એટલે કે આમ જૂનું છે પણ અમને જગ્યા ફેરવી એટલે નવું જ કહેવાય અમારા માટે. તો આ નવું જાળ જોવાનું શરૂ છે, કાંઈક શાક આવે ને તો તમને બતાવવામાં આવશે. કાંઈ એમાં તે
હા હા, એમાં જોઈ ને
એ આવ્યું આવ્યું ગાઈ.
આવ્યું.
ચાલો તમને બતાવી દઈએ. અમારે સામજીભાઈ આવી જશે, પણ કાંઈ નહીં. હાલો તો એક ટીટમ આવી જશે.
આમ તો કેતા ને નવું દાળ આ બધું ગાંઠ વાળેલ છે મિત્રો, જોવો.
પણ એમ એમ જૂનું જાળ છે મિત્રો, પણ આમ જગ્યા ફેરવી એટલે નવું જાળ. તો નવા જાળમાં એક ટીટમ આવી જશે. જવો તો મસ્તી ના કાંઈક છે તનજી. જવો ગાઈસ, સે ટીટમ જોરદાર મળી, જોરદાર. હાલો તો આને કાઢી લઈએ. તો ઝીંગો કાઢી લીધો છે મસ્તીનો.
લે
જો હું છું હે
પૂછ ખૂટાઈ ગઈ.
આટે હતી તો એ ઊંચું કર મને, હું પલ્લું છું.
લે
હવે જોયું તો હું લેવું છું કરે.
પૂછ કાઢતી
છે તઈ ઘુસ એ ગાંઠ છે દોડો.
નહીં, એક ઉબલો એક ઝીંગો કાઢી લીધું છે અમે, અને હવે જઈએ બીજા જાલે.
હવે ત્રીજા જાળે જાય, ત્રીજા બે જોઈએ ને આ ત્રીજું ઈલા, આ ત્રીજું એટલે કે હવે ચોથા દાડે જાય ને, ચોથા દાડે જાય.
હાલો. હા,
અગિયાર જાળ છે કા દઈ ને અગિયાર કટકા છે એમાં ચાર, એક બે ને ત્રણ, ત્રણ જોવા જાય ને ચોથા દાડે જાય, એટલે કે ચારમાં દાડે જાય કન્ટિન્યુ ચારમાં દાડે. એટલે આપણે પૂકી જશે ચારમાં જાળે. અને આ જાળમાં શું આવે સાકી બતાવવામાં આવી છે ને અમે ઊભા છે બધે બહાર, એ એકલી જઈશે અંદર, કેમ કે એને બાંધવાનો અહીંયા શોખ હતો કે અમે કીધું તારે જોવું પડે, તો કે હું જોઈ લે. અને અમે કાલમાં બોલી કરી તો એ જોવા વહી ગઈ અને હું સામજીને ધનજી ત્રણે ઊભા છે બહાર. અને જાળ અહીંથી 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 ઠેઠ ઓલા પણ સુધી છે, પણ ના તરણા નથી દેખો. હા
આ મલક કેમ તૂટી ગયું?
મને શું ખબર
કાલ બાંધ્યું એવો નહીં ગયું
કાંઈક હશે તો દેખાય
સોઈ સી હવે ગાઈસ આવે તો બતાવી. હાલો આવ્યું કાંઈ એલી કાંઈ નહીં ને.
નહીં.
જો ફેમિલી ચારમા જાળમાં કાંઈ નહીં. હવે પાંચમું જાળ જોવાનું છે, પણ ત્યાં છે કવિ અહીંયા જરૂર હતી તળનું, અહીં અહીં જરૂર. આ પાંચમા જાળનું તળનું છે ને એ પાંચમા જાળે જોઈએ. હવે શું આવે એ બતાવવામાં આવશે કન્ટિન્યુ. તો ફેમિલી હવે પાંચમું પાંચમું જાળ જોવે છે, એટલે કે જાય છે જોવા કન્ટિન્યુ. મારા વાલા કાંઈક આવે તો બતાવું, નકર કાંઈ નહીં.
આવ્યો આવ્યો દીકરો.
હે તાસે ઓછું કર. હા હાલો ગાઈસ એક જીંગો આવે
મને ખબર હતી કે મારા નાના કટકામાં તો આવી ગઈ હતી એમ.
એલા કાંઈ નહીં.
તો આવ્યો ને પછી કીધા લે આવશે એમ.
હા પેલા કેમ ન કીધું? પેલા કીધું
એવું કેમ થતું પણ વીડિયો કરતી.
લે કાંઈ નહીં ભાઈ. હાલો આવી ગયો બીજો ઝીંગો આવી ગયો પાંચમા જાળે. પાંચમાં એક બે ત્રણ ચાર ને પાંચ, આ પાંચમા જાળે એક ઝીંગો આવ્યો, હજી જોવાનું બાકી છે, જોઈએ. એટલે મેં પાંચ જાળ જોઈ લીધા, છઠ્ઠા જાળે પગી ગયા. તો આ છઠ્ઠું જાળ તો છે ને કોરામાં સડી ગયું, એટલે કે ભેખમાં સડી ગયું અધર કાયલી.
હા, આખું.
આમ જોવો તો ખરા ગાઈસ કન્ટિન્યુ આ જાળ યાર મારા વાલા આવ્યો આવ્યો ટીટમ.
ટીટમ આવ્યો. હા
હાલો તાસે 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 તાસે. હા ચલો ધનજીભાઈ કાઢી હાલો. હાલો ભાઈ નાનકડો એવો ટીટમ આવ્યો છે, ધનજી કાઢ લે બાકી લ્યો હવે છૂટો તો બોલો.
હવે કાઢી હેતન લીધો.
હાલો તો કેટલા જોવા ગયા? છ નહીં, એક બે ત્રણ ચાર ને પાંચ ને છ, છ જાળ જોવા ગયા, ત્રણ ટીટમ ચાર. હાલો તો ફટાફટ સરખું કલે છે ને કાંઈ એમ કે
હા, સરખું કરજો ને, હસમાં બાંધી દેવાનું.
હમ હમ છ જાળ જોઈએ ને તારી ટીટમ આવી જાય, એક ગુમલો આવી જાય, બીજું કાંઈ એવું નથી. અને હજી પાંચ જાળ બાકી છે જોવાના, તો પાંચ જાળની અંદર હવે ખેલ થવાનો છે, જોયા જેવો આવે તો સારું, નહીં આવે તો અમારા સોયત્રા નીકળી જવાના છે. પણ કાંઈ નહીં, તમને જેમ બને એમ કોશિશ કરીશું ટીટમ આવે એવા. જગ્યા સારી છે એમ તો આવશે તો ખરા, તે ફાઇનલ છે, ડન છે, પાકું છે, કન્ફર્મ છે. જાય ચાલે. અહીં આ હરિયા દેખાય ને આવડા હરિયા, એ હરિયાને વટીને ઓલી સાઈડ જાળ છે, ના જવાનું છે. જો અહીં જરાતી આઘું છે ને, તા મેં કહી દીધું ને બતાવી દીધું. અમે કઈ જોવા તો જ્યાં નથી, હું આવે શું ખબર, પણ વિશ્વાસ છે, વિશ્વાસ વિશ્વાસે વાણ હાલે તો અમે વિશ્વાસે જાળમાં ઝીંગા કાઢશું જોઈએ. હો લે વાહ ધનજી વાહ. હાલો તો ફટાફટ હું અપડેટ આપી. એટલે મેં હાથમાં જાળે પોગી ગયા તો અહીંયા તો એક ધૂમલો આવ્યો, એટલે કે ટોટરા મચ્છી.
તો ભલે ટોટલો આવ્યો, ટોટલો.
તો આ ટોટરું કાઢ લઈ અને ઓલા પણ કહે છે કે ધનજી ઝીંગો આવ્યો એમ. હા એ હો સમજો આવી રીતે તો એ લે લે લે
જો ટોટલો થઈ ગયું.
વયું દાતા ખરી હો સાહેબ.
કોણ ગયું આવ્યું એમ કે ધનજી પાસે એ આગળ એટલે
લાય અહીંયા તો કેટલું તાકાત કરે પણ જો તો
તો ગયું ને તો છે કે
હું તે હાટું જ નતા આવતું
નકર સોયત્રા નીકળી જાય કે તો
મારા.
તો કઈ નહીં. હાલો, હાથમાં જાળે ઢોમલું આવી ગયું. હવે કાઢતા જઈને જોતા જઈએ, એમાં કઈ દેખાતું નથી, પાણી છે ને.
હાલો હાજર કરવું.
આ હાવ નવું જ આવશે કાંઈ.
હા નવ્ય નવ્ય
આ કાલમાં તાર કરીને અમે ફેમિલી બાંધેલા છે, હાવ નવા જ આવશે. હું આવે દેખાડીએ હવે.
આમ જો ભાઈ, બંદર નાખો જલ્દી. આમ જો હોંડિયો આવ્યું.
ઓહો એ ગાઈસ, હોંડિયું તો જો ફેમિલી. ઓ બાપા, એ આમ એક નંબર હોંડિયો ભાઈ, કઈ ઘટે. લાલ પટો લઈ લે,
અલ્યો લા લેવું છે.
ટીટમ આવ્યો.
ઓય લાલ પટો લઈ લે. સોય સોય તોડાવી લખ્યું, થડમારી ખેસાવી લખ્યું.
જો નવે નવું ઝાડ.
હવે કોણ કાઢશે ટીટમ?
અને અહીંયા છે એક ટીટમ, તો હું કાઢી લઉં કે તું કાઢા? તો છે ને મોજા લાગી જાય ને ટીટમ, એમાં મોઈશું ને એવું ભાંગી ગયું.
હું કાઢો હવે યાર.
આમ જો આની મોઈસ ભાંગી જાય, એમને ભાંગી ગયેલી છે ઓલરેડી. આ મોજા બહુ છે ને એના કારણે શાક ફફેડાઈ ગયું, પણ કાંઈ નહીં. કેટલા ટીટમ આવ્યા?
આ ચાર.
ચારમો, છ અને સાતમા જાળે ચારમો ટીટમ આવી ગયો છે. સાત પછી આઠ નવ ને દસ અગિયાર, ચાર જાળ જોવાનું બાકી છે ને. હાલો તો ચાર જાળ જોઈ લઈ, બીજું શું હોય ને.
હા છે.
આ ઝીંગો કાઢતા રહી. આઠમા જાળે પૂગી ગયા ગાઈસ, પણ અહીંયા શેડો છૂટી ગયેલો તો બાંધે છે. અને આઠમા જાળમાં શું શાક આવે ને દેખાડવામાં આવશે, પણ કંઈક શાક આવે તો બગડી ગયેલું છે. તો ફેમિલી અહીંયા ધૂમલું આવ્યું મોટરું, પણ આ છે ને બગડી નથી ગયેલું છે, તાજું જ તે, પણ આને મતલબમાં માછલા કોક કાપી ગયા તો રાવા દઈ
આમ કહેલો આવ્યો મોટો દબા.
કવડો. તો ફેમિલી અહીંયા મોટો કહી લેવો એમ કહે છે.
આમ જોવો ગાઈસ, આ અમાર ધનજીભાઈ ભાઈઓ ની આમ જોવો.
જુઓ ગાઈસ, કરકાબડો કસલો એવો છે, આવો સરસ મસ્ત છે. હાલો, વાહ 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 વાહ.
આય આય
હાલો તો આની પાકાય છે નહીં, આઠ સાલ જોવાય. એટલે અહીંયા અહીંયા આપણે નો ભાળી લ્યો, બોલો. અહીંયા અમે નો ભાળી આ કસલી.
તમે નથી ભાળી?
આ ને ઓલી બે અલગ અલગ છે.
હમ આ લીલા કલરની છે.
હાલો તો હમ જોઈએ. હાલો ફેમિલી, મારું બેટું નવીન નવીન જાતનો કસલો, ઓલો હતો ને લીલો હતો, આ કેવો છે બીજી ભાઈ લે તો જો આ પડખે આવો.
એને કલર કેવો આમ તો
આ હાવ નો અલગ કા.
લીંગામાં કેવો કલર છે?
હા લે લે, આનું નામ આવડતું હોય તો કોક કહેજો. આનું અમને નામ અમે તો સુરતી જ કહી.
અને આ પાછો ભરેલો બહુ હોય હો,
આ હરખું જોતા આવજો.
હમ
બહુ કઠણ ને આમ ભરેલો પણ બહુ જ.
હમ આવો ઝાડે કેટલું કાપી લીધું બોલો, નવે નવું ઝાડ કેટલું કાપી લીધું. હાલો તો ફેમિલી કસલી કાઢી લઈ, પછી આગળ જઈ. અમારે ધનજીભાઈ શાક ચાર ટોટરા છે, ચાર ટોટરા છે એમ કરે. બોલો ટોટરા આવ્યા છે
કોને ખબર હશે?
વહી રાહેલી નહીં રે મેં એના લીંગા જવો તમે મિત્રો, એટલે કે ટાંગા અમારી પાસે આમ લીંગા સરસ. એટલે આમ જો એને કેટલું ઝાડ કાપી નાખ્યું તમને બતાવું.
આ અમે જરીએ કાપ્યું જ નથી એને હાથે.
આમ અહીંયા તોડીને નથી કાઢ્યું, આ એટલું ઝાડ એને કાપીને એની અંદર હલવાડી રાખ્યું, એનો મતલબમાં લીંગા લીંગા એટલું ઝાડ કાપી લીધું. કેટલું નુકસાન આવ્યું બાપ. હજી ઝાડ જોવાનું શરૂ છે. આ ઠેઠ ઓલા શેડો છે ને, જો આવડો ના સુધી ઝાડ છે, કેટલું આવે કેટલું નહીં અપડેટ આપીએ અને બતાવીએ. તવણું તો ઘૂસવાઈ ગયું, સારું કરવાનું શરૂ છે કા.
હા
કહેલી કાઢ્યા પછીનો ઢૂમલો આવ્યો, મોટો ઢૂમલો.
તો કવડો મોટો આવ્યો
બહુ મોટું છે. લે એ ભૈયું દા પકડ.
ઈવડો આમ તો જરીકા કરી દે બધે
હા છૂટું થઈ ગયું કા જીવે જો કા ગાઈસ, કેમ cut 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 કેમ લાગે? એટલે બોલ હે તે બોલ
બોલે જ નહીં.
બોલ બોલ.
એ જો
બાપ રે બાપ.
હું તને જવા દેતી છું.
એટલે આપણે મોટું ટોટરું કાઢી લીધું, પછીનું નાનું ઢૂમું આવી ગયું એટલે કે નાનું ટોટરું. અને આ ધનજીભાઈ ઓલી સાઈડ કાઢીને ફગાવ્યું છે. જુઓ આમાં ધનજીએ કાઢી લીધું અને તમને બતાવી દઉં. આ ટોટરું કહેવાય એટલે કે ઢૂમા, એકને બદલે બે ને બે ને બદલે ત્રણ થઈ ગયા કા?
ત્રણ. હા એ જો જો બે ગયા.
થઈ ગયા ને ત્રણ? જો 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 આ શાક કેમ પડે કેમ આજ બહુ?
આ તો કેમ કરે હંધી કઈ ખબર ન પડતી.
હે
સા
એ ભૈયું હોય તારે વ્યાયામ હોય તો કાઢ લાગશે.
પણ હું જવા થોડી દે ભાઈ.
જો અમારે ધનજીભાઈ મોટું લઈને આવ્યા. લઈ તો કઈ
ચાર એવા આવા
ચાર આવ્યો ને. જો ઓ બાપા એ કેવું છે આયે જી ભાઈ,
એક ટીટમ
કેવડું છે એવું જ કા બે એક જ માપના
આ ઓલું જેવડું છે. હમ સેમ ટુ સેમ.
देखो भाई इस टीटम आ गया।
અને ટીટમ આવી ગયો છે એક ગાઈસ.
તને વયું રહે હો.
અને ટીટમને હંધાઈને મૂછું ભાંગી ગયું, ફાઇનલ છે. આ ચારમો ટીટમ નહીં, પાંચમો ટીટમ આવ્યો ને,
હા એમ કે કહેવાય છે.
પાંચ આવ્યા છે ભાઈ. અહીંયા રૂ નથી, ઝાડ બધા પૂરા આવી કઈસલી.
क्या करता हो?
દેખો ઇધર છે ક્રેપ,
ત્રણ કઈ એ ત્રણ કઈ હાલે.
એવરી કહેલી છે. હાલો તો ફટાફટ કાઢી લઈએ. એટલે આ સામજીભાઈ છે કે ઈ વિડીયો બનાવવા વાળા હતા, પણ હવે સેજલ ને શીતલ, હા હા સેજલ ને શીતલ છે ને આ સાઈડ જાળ દોવા ગયું છે.
પપ્પા આ થોડી ને હોંડિયો તકવાલી
તે બે બેન અહીંયા બોલાવ્યો છે કે શાક કાંઈક આવ્યું. હા હા લી આમ તેને કાંઈક શાક આવ્યું છે કે તો એ બે બેનું જાળ જોવે ના જાય છે સામજીભાઈ જલ્દી ફાસ્ટ. અને આમ જુઓ તમને વાત જણાવી દઉં, અહીંયા એક ટોટરું છે તો એક અહીંયા કસલી છે, એક કસલી અહીંયા છે, એક હોંડિયો અહીંયા ધનજી મેક્યું, અહીંયા કસલી, અહીંયા ટોટરું, એક કસલી અહીંયા, એક કસલી અહીંયા. જરો એક બે ને ત્રણ કસલીયું ખાલી દરેક એ જગ્યા, બે અહીંયા એક અહીંયા.
અહીંયા અહીંયા એટલું બધું કેમ શાક આવ્યું? એક માંડ્યું છે અહીંયા.
આ ખૂણે ખૂણે એટલું દુનિયા ના હોંડિયું ધનજીએ નાખેલ છે દીકરા, તકલીફ કાઢીને લેવો છે. લઈ લો હાલો ફટાફટ કાઢો, હાલો જલ્દી કરો. એટલે આમ મનની અંદર છે ને ઉત્સાહ હતો એટલે કે લાટ મચ્છી આવશે એમ. તો મચ્છી કાંઈ ન હોય, મચ્છીએ દીધો દગો, પણ દગો કોઈનો હગો ન થાય એની જેમ બીજી વખત આવી છે દીકરું. જાહે હતા ઝાડ બાંધેલા છે એટલે આવવાનું તો છે ત્યાં, નહીં તો કાલ, કાલ નહીં તો પમદી શાક આવશે. અને હવે આપણે બંધણ નાખવાની ફૂલ તૈયારી છે, તો બંધણ પાછું બે ત્રણ દિન અંદર નાખી દેવાનું છે.
પડી હો
હા થોડામાં શું કે
આને કહું
છે તો હવે અમે જઈએ છીએ ઘરે અને તમને છે ને જાતા જાતા એક શાક બતાડી દેવું, કા ઘરે જઈને બતાવી દેવું, શાક બતાડીશું. જોયું હાલો અમે પૂકી જશે ઘરે અને ઘરે આવ્યા ને તો એ જાળ તાર થાય છે.
ઘેરે જઈને બતાવી દેવાનું એને.
અહીંયા અમારા રાહુલ બેન તો જાળ તાર કરે છે, અમારા બા કેવલ રમાડે કૃષ્ણા નેન્સી છે કાચા.
એક બાકી હે.
હમ એક તાર થઈ ગયું ને એક બાજુ બાકી છે તો
આપણે જોઈએ એટલે ઝીંગા આવી ગયા હે તો એ ઠલવી નાખ્યા ટોટરા ઝીંગા ને એવું બધું.
હમ બસ હાવ કાંઈ આવ્યું જ નહીં શાક કા કાલે એનસી લાટ નું આવ્યું ને તો ઠેલી ભરાઈ દેવી એટલું શાક આવતું.
હમ
મેં ઘણી બધી કાલ મહેનત કરી પણ શાક કઈ આવ્યું નથી. પણ હવે દરિયામાં મોજા છે ને એના કારણે કદાચ શાક ઓછું છે, પછી આમાં કઈ નક્કી ન કહેવાય.
બે ટોટરા મોટા છે ને એનથી ઊભી રહેતા.
હજી હારી.
તો બે ટોટરા છે, બે ત્રણ ચાર પાંચ કહેલું છે, ત્રણ ચાર ઝીંગા છે ને એક અહીંયા મસ્તીનું જો લાલ પટો હોંડિયું છે આવું. તો બસ આવી રીતનું શાક હતું અને આવું શાક આવ્યું છે. પછી તમને કેવું લાગ્યું ખાસ જણાવજો.
ખાસ કોમેન્ટમાં કહેજો બધા. એને હજી તો શાક આવી છે આપણે, એની કરતા સારું હોય છે દરિયો બે થઈ જાય ને પછી હાથમાં જો આવું કંઈક શાક હતું તો આપણે વિડીયો પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયો. તો જય માતાજી, બાય બાય.